નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. એસપી રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું અળવીના પાનના ભજીયા. અત્યારે ચોમાસાની સિઝન હાલે છે એટલે અળવીના પાન વધારે માત્રામાં આવતા હોય છે, તો ફ્રેશ અને તાજા આવતા હોય છે. તો મેં અહીંયા ફ્રેશ અળવીના પાન લીધા છે, તો એને આપણે આવી રીતે દાંડલા કાઢી લેવાના છે અને ભજીયા બનાવવાના હોય ને એટલે નાની સાઈઝના પાન લેવાના, એનાથી સરસ બનશે. જો આમાં જરા પણ રગવું નથી, આપણે ખાલી દાંડલી જ કાપવાની જરૂર છે. જો આવી રીતે તો આપણે બધા જ પાનની આવી રીતે દાંડલી કાઢી લેવાની છે. જો તમારી પાસે મોટું પાન હોય તો તમારે એની બધી જ દાંડલી કાઢી નાખવાની ભજીયા બનાવવા માટે. અહીંયા મારી પાસે કૂણા પાન છે એટલે હું ખાલી વચ્ચેની દાંડલી કાઢું છું. તો જો આવી રીતે આપણે બધા જ એના દાંડલા છે એ કાઢી લેશું. આપણે બધા જ પાનના દાંડલા કાઢી લીધા છે, એને આવી રીતે આપણે વાળી લેવાનું છે અને આપણે એને ઝીણું ઝીણું સમારી લેવાનું છે. જો આપણે આવી રીતે રોલ વાળી અને સુધારશું તો એકદમ ઝીણી સાઈઝની આવી પટ્ટી તૈયાર થઈ જશે. તો આપણે આવી રીતે ઝીણી સાઈઝની પટ્ટીની આકારમાં આપણે કાપી લેવાના છે અને કાપી અને ધોઈ લેવાના છે. આપણે આ જે ભજીયા બનાવવાના હોય એના માટે પાનને આપણે ઝીણા સમારી અને પછી ધોઈ લેવાના છે. તો બધા જ પાનને આવી રીતે ઝીણા ઝીણા સમારી અને ધોઈ લઈશું. આપણે બધા જ પાનને આવી રીતે ઝીણા સુધારી અને ધોઈ લીધા છે. આપણે જ્યારે ભજીયા બનાવવાના હોય ત્યારે જ આપણે એને ધોવાના. અને મેં અહીંયા પાંચ નંગ પાન લીધા છે, નાની સાઇઝના હતા એટલે મેં પાંચ નંગ લીધા છે. જો એની ભાજી આટલી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને ભજીયાનું આને સાઈડમાં રાખી દઈએ અને ભજીયાનું બેટર બનાવી લઈશું. હવે આપણે બેટર બનાવી લઈશું. મેં અહીંયા બેટર બનાવવા માટે બસો ગ્રામ ચણાનો લોટ લીધો છે. તમારે જે પ્રમાણે બનાવવા હોય એ પ્રમાણે તમે લઈ લેવાનો અને લોટને ચાળી લેવાનો. આ રીતનો આપણે એક વાસણમાં લોટને લઈ લીધો છે. તો આમાં જરૂર પ્રમાણે આપણે મીઠું લઈ લઈશું. એક ચમચી જેટલું આપણે મીઠું લઈશું. અડધી ચમચી જેટલી હળદર લઈશું. અડધી ચમચી હિંગ લઈશું. એક ચમચી ખાંડ લઈશું. અને મેં અહીંયા ધાણા, વરિયાળી અને અજમા ત્રણ વસ્તુ લીધી છે. આનાથી આપણા જે ભજીયા છે ને એ ખૂબ જ ખાવામાં ટેસ્ટી અને મીઠા લાગશે. આ ત્રણ વસ્તુ ઉમેરવાથી ભજીયા છે એ ખૂબ જ ટેસ્ટી લાગશે. અને મેં મિક્સરમાં કાઢેલા આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધી છે. જો આવી રીતે અધકચરા વાટી અને આપણે તૈયાર કરી લેવાના. આ ભજીયામાં ખૂબ સરસ લાગશે. મેં આમાં એક લાલ મરચું પણ એડ કર્યું છે એટલે બાઇડિંગમાં તે બહુ જ સરસ લાગશે. તો અહીંયા બે ચમચી જેટલા આપણે તીખાશ પ્રમાણે લઈ શકાય. હવે આપણે એમાં ખાવાના સોડા એડ કરશું. તો એક ચમચી જેટલા આપણે ખાવાના સોડા એડ કરશું અને આપણે એમાં અડધું લીંબુ એડ કરી દઈશું.
હવે આમાં આપણે થોડું થોડું પાણી નાખી અને બધું મિક્સ કરી લેવાનું છે. જો આવી રીતે પહેલાં થોડુંક આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એમાં એડ કરશું. થોડુંક પાણી નાખશું, બહુ ઝાઝું આપણે એમાં પાણી એડ કરવાનું નથી. જો આપણે આવી રીતે બેટર બનાવવાનું છે. અડધા ગ્લાસ જેટલું આપણે પાણી આમાં વાપર્યું છે. જો અને આ રીતનું આપણે ભજીયા પડે એ રીતનું આપણે બેટર બનાવવાનું છે. હવે આપણે આમાં ભાજી એડ કરશું. જે અળવીના પાન લીધા છે ઝીણા સુધારીને, એ આમાં આપણે થોડા થોડા મિક્સ કરતા જઈશું અને બરાબર એને આવી રીતે મિક્સ કરી લેવાના છે. થોડીક વાર આવી રીતે ફેરવવાથી બરાબર અંદર મિક્સ થઈ જશે. તો આપણે બીજા પાન પણ અંદર નાખી દઈશું. આ ભજીયા ખાવામાં ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગે છે. અને આપણે થોડાક એકદમ ક્રિસ્પી બનાવશું એટલે કુંભણિયા ટાઈપના બનશે આ. જો હાથથી આવી રીતે મિક્સ કરવાથી એકદમ સરસ બનશે. તો આપણે તેલ પણ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં મીડિયમ સાઇઝના ભજીયા ઉતારવાના છે. હવે જો આપણું બધું તૈયાર થઈ ગયું છે, તો આવી રીતે હાથમાં આપણે લઈ અને તેલ પણ આપણે ગરમ થઈ ગયું છે, તો આપણે આવી રીતે ભજીયા બનાવશું. તમારે જે સાઈઝના રાખવા એ સાઈઝના આપણે રાખવાના છે અને ધીમા ધીમા તાપે એને તળાવા દેવાના છે. તો આપણે આવી રીતે હાથમાં લઈ અને ભજીયા મૂકવાના છે. વરસાદ આવતો હોય અને આવા ભજીયા આપણે બનાવીએ તો ખાવાની ખૂબ મજા આવી જાય. તો આપણે એને ધીમા તાપે તળાવા દઈશું. જો ભજીયા તળાશે એટલે એની હાથે જ ઉપર આવી જશે. છે એકદમ પોચા બને ને એટલે તરત એની હાથે જ ઉપર આવી જશે. આને આપણે થોડા ક્રિસ્પી થવા દેવાના છે. આપણે ધીમા ગેસે એને એકદમ અંદરથી ચડી જાય ને એવા આપણે થવા દઈશું. તો જો મિત્રો, તમને આ મારી અળવીના પાનના ભજીયા બનાવવાની રેસીપી પસંદ આવે તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને મારી અવનવી રસોઈ જોવા મળે. તો આપણે એને થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી તળાવા દઈશું. આપણા જે આ ભજીયા છે એ એકદમ બ્રાઉન કલરના અને ક્રિસ્પી થઈ ગયા છે. તો આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું. જો આવા બ્રાઉન કલરના થવા દેવાના છે. હવે આપણે બીજા પણ બનાવી લઈશું.
તો જો આપણે આવી રીતે પહેલાં જેમ મૂક્યા હતા એમ જ આપણે મૂકવાના છે. આ જે અળવીના પાનના ભજીયા છે એ થોડાક મોટી સાઇઝના હોય છે, એટલે મેં થોડાક મોટી સાઇઝના બનાવ્યા છે. મોટા ભજીયા હોય એ એકદમ સરસ લાગે. અત્યારે જો ચોમાસાની સિઝન હાલી રહી છે અને વરસાદ વરસાદ પણ ખૂબ વરસતો હોય અને ચોમાસાની સિઝન હોય એટલે આવા ભજીયા બનાવીએ એટલે અળવીના પાનના ભજીયા છે ને નાના બાળકોને પણ ભાવે. એને અળવીની ભાજી ન ભાવતી હોય પણ આવી રીતે આપણે ભજીયા બનાવીને દઈએ ને તો ખૂબ જ ભાવે એને. તો નાના મોટા સૌને ભાવે એવા આપણે આ ભજીયા બનાવી રહ્યા છીએ. તો તમે પણ મારી રીતે એક વખત બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગશે. અને જો તમે જોઈ રહ્યા છો કે એકદમ ક્રિસ્પી પણ ખૂબ લાગી રહ્યા છે, જોતાં જ ખાવામાં ખા જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા આ ભજીયા બની રહ્યા છે. તો આપણે એને થોડા ચડવા દઈએ. તો આપણે જે બીજો ઘાણ મૂક્યો હતો એ પણ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ રહ્યા છો. તો આપણે એને હવે સર્વ કરશું. જો છે ને એકદમ ટેસ્ટી, જોતાં જ ખા ખાવાનું મન થઈ જાય એવા છે. તો આપણે એને હવે સર્વ કરશું. આપણે ભજીયા બની અને તૈયાર થઈ ગયા છે, તો આપણે એને સર્વ કરશું. આ ભજીયા જે છે એ ચા સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. ગરમા ગરમ ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો હું તમને બતાવી દઉં કે અંદરથી કેટલા ક્રિસ્પી છે, એકદમ અંદર જાળી પડી જાય એ રીતના ચડી ગયા છે.